આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષ્યમાં શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવભાઈ ઠક્કર દ્વારા સાચા અર્થમાં મહિલાઓને સેવા કરવામાં આવી રહી છે. એક મહિલા કે જે કેન્સર પીડિત હતી, તેને ઘર ચલાવવામાં, ઘર ગુજરાન ચલાવવામાં જ્યારે તકલીફ પડતી હોય ત્યારે ઘરવખરીનો સામાન પણ નખાવી આપવામાં આવ્યો છે. એક હાલમારી વચ્ચે જીવતી મહિલાને મદદરૂપ થયા છે. સાથે જ બીજી બાજુ એક દિવ્યાંગ મહિલા, જે ચક્ષુ દિવ્યાંગ કહેવાય, તે મહિલાને પણ ગુજરાન ચલાવવામાં તકલીફ પડતી હોય ત્યારે તેને પણ લારી અપાવી અને સાચા અર્થમાં મહિલા દિવસની ઉજવણી નીરવભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવી છે. વધુમાં નીરવભાઈ ઠક્કર જણાવે છે કે મહિલા એ શક્તિનું સ્વરૂપ છે. આપણી આસપાસ માતા, બહેનો, માસી અનેક માર્ગદર્શન કોઈકને કોઈ સ્વરૂપે જોવા મળતું હોય છે. ઇન્ટરનેશનલ વુમેન્સ ડે પર બે કિસ્સાઓ તેઓની સામે આવ્યા. એક મહિલાનું નામ પિંકી, જેઓ કેન્સરથી પીડિત છે, તેમના પતિ અવસાન પામ્યા છે, એક પુત્ર છે. મિત્રો, અકોટા વિસ્તારમાં રહેતા આ મહિલાની હકીકત જાણી અને તેઓને રાશનની જરૂરિયાત હોય ત્યારે તેઓ રાશન ભરાવી આપ્યું છે. વધુમાં નીરવભાઈ ઠક્કરે માહિતી આપી છે કે ચક્ષુ દિવ્યાંગ મહિલા અર્ચનાબેન સ્ટેશન વિસ્તારમાં લારી ચલાવે છે, પરંતુ જ્યારે ચક્ષુ હોય, ચક્ષુ દિવ્યાંગ હોય ત્યારે તેઓને પણ મદદ કરી છે. દુકાનમાં પાણીની બોટલ, વેફર, બિસ્કિટ સહિતનો જરૂરી સામાન ભરી આપવામાં આવ્યો છે અને નિશ્ચિત બની રોજિંદા અ, કામમાં તે કામ કરી શકે તે માટે જ અ, તેઓ મદદ પણ કરી છે. નીરવભાઈ ઠક્કરે અંતર્ગત વિશેષ માહિતી આપી છે.